કાલ તો પેલા સરપંચ ના રાવણામ ગયો તો તે મારા આરા પેલો ઘડીકમાં પેલો આવ્યો ને પેલો આવ્યો ને મને તો શિખર હું પાયું કહુંબા ને બહુંબા પૈન કમ્પ્લીટ કરી નાખ્યો. તે ઘેર આવ્યો તે ડોશીએ એવો માર્યો, મારે તો પગ ભાજી નાખ્યો. હું તો દોડવા ગયો તોય ભૂઈ પડ્યો. આમાં કોઈ પાણી પાવા વાળું છે નહીં. હા જો લ્યા છોકરા,
હા કાકા,
એટલે પાણી ભરલા હેડ
આ લાયો,
તો સારું થઈ ગયો. પેલા રિક્ષાવાળાનું તે કે ફોને આવ્યો અને પેલા હાડવાઈ ના જઈને ખાલી પાટો બંધાયો હોય તો કે ઓપરેશન કરવું પડશે. પણ આમાં ઓપરેશનના પૈસા લાવવા તો અહીં એક બાજુ તો આમાં ઘઉં વઢાવા આવ્યા હે અને એક બાજુ આ ટ્રેક્ટરના હલન ના એ ઉપાધિ, આ તો આવડતું નહીં પાહું.
આ લાયો,
એટલે ફોન ને બોન મેલ ને આખો દાડો ગેમ ને રમ રમ કરી હી.
આ લાયો કાકા.
બસ તારી માએ રિહાઈ નાહી જઈ ને આ એક વસ્તુ નહીં. પાણી પાણીનો ભાઈ હલારા થઈ ગયા. લા હેડ ફટાફટ.
આ લ્યો ને, પી લ્યો ને. કોક ના ઓલે કહુંબા ને બહુંબા પીવા જતા રે મારે જ માર કાચી.
અલે એ તો આમાં હોળી તહેવાર હોય તો જવું પડે, મોજમાં બેહવું પડે, રાવણામ જો તો ખબર પડે હોય. હજી તમે
હા, કહુંબા કરતા નહીં. આ તો ટોટીઓ ભાજી હાલ ફેર તો તમને ભાજી નાખશે.
અલ્યા વેજ જેવડા હન બહુ બોલશો નહીં, નકર આ લાકડી જોઈ હે. આ તો મારા હાલ ઊભું થાય તો નહીં, નકર હમણાં તારા તો અત્યારે ભાજી નાખે હું.
હારે લો, પાણી પી લ્યો.
પેલા ડીગુભાન કાલ માર્યા તા ડોશીએ ખબર કાઢવા જવું હન. એકલો તો હાલ કેવી તા જવું? એકલો તો ના જાય, ડોશી ઘરે હોય તો વારો લઈ લે કાલના જેવી તા. લાવ પેલી વકોડીને ફોન કર, શું કરે હ ને લેતો જઉં. નંબર આયો, ઉપાડો ઉપાડો. આય હલો, અલ્યા બુડો શું કરો તમે તો? અલ્યા આપડે જવું નહીં પેલા ડીગુભાન ખબર કાઢવા? ડોશી સમાચાર વાપર્યા હતા કે રિહાઈન જતી રહી હે. બહુ આપણો વારો આવી તો ફેરા તોડેલા હોય તો.
હા તમે હાલ ચોકર હો, આપડે જવું નહીં તે ખબર કાઢવા?
ખબર કાઢવા જવું પડશે ને, આપણા ખાસ ભાઈબંધ ત્યાં.
યાર આપડે જવું પડે, ના જઈએ પાહે એમ કે આયા નહીં જોવો કાલ માર ખવડાવી નાહી ગયા.
જવું પડે.
હા તમે આવો, આપડે જઈએ. હાલો. હા હા.
વાળા પીર પોકરણ વાળા, ઓમ રણુજા વાળા પીર પોકરણ વાળા. લ્યા પેલા મેઘલો ફોડાળાનો ફોન આવ્યો તો કે પેલા દીગાજીની ખબર લેવાનું કહેતો તો જવું પડશે. હારું ફોડાળો માં નવું નવું ઊભું કરે હવે વચ્ચે બધું. આ ઝાડ નંબર ભૂંડિયા બધી બગાડે છે ને, બધી ઝાડ નંબર બધી ભૂંડિયા બગાડી દીધી અમારી. મેઘલો ફોડાળો બધું નવું નવું વચ્ચે ઊભું કરી દે છે. ડાળ મારો હારો બધું વચ્ચે વચ્ચે ઊભું કરે. આ ખીચામાં પૈસો પડ્યો નહીં, ખબર કાઢવાનું વચ્ચે ઊભું કર્યું હોય. આ ખેતરમાં એ ડાયરેક્ટ બારોબાર જવું પડશે. ના યાર ને મેઘલા ભોડાની પટ્ટી તો પાડીએ, કોક કરીએ. લેહડો તને આગળ જઈએ.
આ પેલો મકોડો ક્યારનો ફોન કરે, હજુ કાયો નહીં, દેખાતોય નહીં. કાલ તો માથે પડીને ડીગુભાઈ કેવું કરતો હતો, માથે છોડતોય નતો. એટલે કોક આવતું દેખાય હકે. એટલે એનો જ છે, મને તો એનો જ લાગે.
કોક દેખાય છે આપણો મેઘલો તો નહીં મારો દિયર.
એટલે મકુભા,
પેલો ક્યારનો જવાન કહેતો હતો, કોમ જાવ. હાલ્યા મેઘભા, આવો આવો, કેવું હા બોલો.
બુડો આવો, અમાર તો સારું જ છે.
હા અમારે સારું જ છે.
આટલી બધી તો વાર લગાડી.
હા તો વાર લાગે ખેતરમાં આવવાનું એટલે હેડતું યાર.
બુડો હું ચેનનો ફોન કર્યો તો કલાક ઉપર થયું.
ફોન તો તમે કર્યો હોય પણ મારા વાર લાગે નહીં ખેતરમાં આવવાનું હોય એટલે યાર.
બુડો કાલ તો કેવું કરતા હતા માથે પડી નિમ્ન તમે
એ તો કરવું તો પડે ને, હોમાં હોય એટલે કરવું પડે ભાઈ. તો બધું કોના ભાડે એમને પૂરો કયો.
એવું હોય અને પીઝા તા બોલી
હા બધું એવું આ તો પી જાય રે ભાઈ, નકો પડે. પી ગયેલા ને આપણા ના થો બહુ ના પીવાય ભાઈ.
કાલ તો.
પીવો ભાઈ માપનો, આપણે નહીં લેતા બાપે લઈ લઈએ.
હા આપડે લીધું તો કોઈ ખબર પડી હતી તો બુડો આપણી ડોસીઓ તો કેવી, આપણી ડોસીઓ તો હારી હ, રોટલાય ખવડાવે.
ના કોઈને જોણ પડી હતી તાણ. અને ડોશી હતો નહીં ને, નકર મારે ડોશીએ કાલ બહુ મારે હા આપણો
ડોશી તો હાવેડા જેવા ઠોક્યા બાપા, ડોશી પગે ભાજી નાખી એમનો.
જબર ઠોક્યા. હા પગ ભાજી નાખ્યો.
હોવ આપણી ડોસીઓ, આપણી ડોસીઓ હારી હ.
હારું હેડો તા લેવડો તો એ બાજુ જવું નહીં.
આપડે તો કોઈ અડધી રાત સુધી ગમે ફરીએ ને તો એ કોઈ નાખે.
આવો આપણે ડોશીઓ તો હારી છે, આપણને કોઈ નહીં કહેતી. હવ
આપડે હેડો હેચું વહેલા પહોંચીએ.
હા લેવડો તા ને આપણે જઈએ તા.
હેડો. મકુભા ડીગુભાઈ ઊંઘ્યા લાગે.
દીગુભા
ડીગુભા
દીગુભા કેવું હો?
આવો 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 આવો, કમ્પ્લેટ
સારું હોય
સારું હે ને?
કમ્પ્લેટ.
હા કમ્પ્લીટ હે.
આપણે તો ખાઈ પીને મજા. હા,
ને પગે શું કર્યું હે ને ડોશી ભાજ્યો કુ
અલે કાલ લપસી પડ્યો તો.
લ્યા બુડો નોટો કરી તમે તો.
કાલ લપસી પડ્યા લાગે ભાઈ. ત્રણ જણા ધોયા તે વખત તો નહીં ભાજ્યો ડોશી?
એટલે ના ના, એમ તો ડોશી હારી હે.
ના ના તમારી ડોશીની તો અમને જ ખબર હે.
હા, આવો બેહો.
હોવે.
એ તો જલે છોકરા, પેલો ખાટલો લાવજે, મહેમાન આયા.
આ લાયો કાકા,
તો દવા બવા લાયક નહીં?
દવા તો લાયો હું. કાલ પેલા રિક્ષાવાળાને ફોન કર્યો તે બાપડો આવીને ઠેઠ ઉપાડીને મહી નાખીને લઈ ગયો.
અને
યારો કેવાય રિક્ષા વાળો લઈ ગયો, બીજો હોય તો ના આવે ફટ દઈ.
તાણ એટલે એ તો ભિક્ષાવાળે બાપડે ભાડું માગ્યું નહીં, મારા જોડે તો રૂપિયો હતો નહીં.
એવું એવું અને કેવી હોળી ધૂળેટી જેવી નહીં
તાણ હોળી તો જબર રહી, આ હા એવી ને એવી.
હા, હોળી ધૂળેટી જબરી કરી
એવી હે એમ?
તાણ મારા તો એક બાજુ ઘઉં વાટવાના હા ને એક બાજુ હલ્લરવાળા બૂમ પાડે હા ને બધું
છે.
અરે છોકરાનું કરવાનો હો
પેલી હે. એટલે એને તો આવડે હે ટ્રેક્ટર ટ્રેક્ટર.
આ મારે જાન ને બાર વર રાખતો હતો ને, અમને વચમાં ઉભું કરી નાખ્યું બધું લાવવાનું.
એવું હા.
એટલે
લે પણ આપણા ખાસ મિત્ર ફૂડો
ખાસ મિત્ર હતા એટલે આબુ તો પડે જ નહીં યાર અમારે.
હમણાં પેલા મણકોજીને આવીને ગયા ખબર કાઢવા આવ્યા હતા, તેમને 500 રૂપિયા આલ્યા હતા મને. તો તે પેલા છોકરાને કીધું કે ચા ખોટ ને એવું લાવ્યો, કોઈ કોઈક મહેમાન આવે તો ચા બા મેલવા થાય.
ચાખોટ ને એવું તો જોવા જ.
એવું પૈસા આવતા હશે નહીં પગ ભાઈઓ પણ
ઓવે. એટલે પૈસા તો આમાં શું કરવાના એમ કેવું, પગ ભાજીને બેઠા છે ને.
હો, પૈસા તો આવે જ નહીં યાર,
એ વાત સાચી ફૂડો તમારી.
પૈસા કોઈ કોમમાં ના આવે ને યાર. પગ ભાજીને બે આવે
તમે તો કાલ નાહી ગયા ને મને તો બહુ માર્યો.
લે ફૂડો પણ અમે તો લાવી દઈએ જ ને, અમારો વારો ના લઈ લ્યો.
તમને બહુ મારે. હા, મને ખબર હે, અમારો વારો લઈ લે તો ડોશી કાલ તમારો લઈ લીધો, અમારો ભેરો.
તમે
આ ચેટલે રહ્યો પેલો ખાટલો લાય. એ છોકરા, આ મહેમાન આયા કઈનું કીધું હે તને? મોમ સમજણ તમ નહીં પડતી, આખો દાડો ફોનમાં ને ફોનમાં એ ગેમ ને બેમ પડતી મેલ ના
આ લાયો, આ લાયો કાકા.
લાહે.
છોકરો બહુ કાઠો લાગે, ભરતો નહીં હટતી,
આ બહુ પેલો એ હે.
બહુ પેલો એ.
લે દીગુભા છોકરો બુડો તમે જબરો કરે હો.
હા, મને એ ખાઈ ખાઈને પેલું એ થયો હ.
બેહો બેહો મેકુભા.
જો બેહો મહેમાન.
આકોડાવો આકોડાવો. એ આ ઢોલી સારી હા.
બેહો મેં કુબા.
હા મેકુભા, આ મેકુભા, તારે મારા કાકાને ચો પીવા લઈ જાઓ?
ઓલું તો નેચી પડે.
મારા કાચી ટોટીઓ ભાજી નાખ્યો.
અલ્યા છોકરા અમે નતા લઈ ગયા બુડો.
અમે નતા લઈ ગયા, આ તો હોમાં મળ્યા તા.
હવે કદી લઈ જતા નહીં.
પેલા નટુજી ખબર નટુજી
તમ નટુજી એને લઈ ગયા
હા
એરા લઈ ગયા તા.
તા.
ઓ નકર તમે લઈ જતા ને કે તમારા ટોટિયા ભાજી નાખશે.
આ તો શેડે આયા છો એવું થયું બુડો.
ક્યારે આયા છો ને એવું થયું. આ ભાઈ ગયા આપડે હું
તે તમને ખબર ના પડે મેલી રેડિયા બેહું લે પડે.
અમને ખબર નથી એટલે જ ને
અલ્યા બેહો પણ આ દીગુભાઈ હાથ પકડી દી બુડો.
આ તો તમને બેન પાડે ને એટલે ટોટિયો ભાજી નાખ્યો.
ત્યાં રોટલા ખાઈને જવાનું એમ ક્યાં હતા.
ભાજી નાખ્યો એવું હે?
હોવે
હાજી ના છો ને
લે દીગુભાઈ છોકરો બહુ સમજણો લાગે હે.
બહુ સમજો
હવે આ છોકરાને તો કશું કીધા જેવું જ નહીં.
એ
એવું હે?
એ
એવું હે.
હવે
હવે કદી આજના મેલવાના આવતા.
એવું હે તમારા બા એવો આપા?
હોવે
લે આ બુડો
તમારો કેળાનો પહોળો ઢીલો કરી નાખશે.
એટલે આ પેલા હા ડીગુભાને કાલ પેલા મેઘુભાના ને મકુભા હંગાત મોકલ્યા હતી શીખર, ત્યારે હામાં પોકાડ્યા કે નહીં? આ તો ખબર લેવા જવું છે. ડોશી હારી ધ્યાન ના હોય સારું છે એમની, નકર મને હારી ચોટી પડવાની છે. અમે મારા ઉપર તો થોડી એમાંય તો હ હવે કૂતરો બૂતરો કર્યો નહીં સારું હ. તો મારા જે મારે તો અંજીસર લેવા પડશે, તો ડફાડો થવાનો હ.
ડોહો શિકાર ઘેર હક નહીં હવે. સર દેખાતો નહીં કે ખાટલો ઢાલેલો દેખાય. હા, અલે ડોહો તો હુઈ રહ્યો ખૂબ હારું. અલે આને પેલા બે છીએ બેઠા. હા, અલે હજુ હારા ઘેર ગયા હક નહીં ગયા? આ તો હું મૂકવા મોકલ્યા તો એરા જ છે બે જણા. આ તો બે જણા. હા, કા તારા હવે મેલી મનો રહ્યા ખું ઘેર ગયા જ લાગતા નહીં. લે આ તો કહું. હા, ઓ કેમ છો?
લ્યા મકુભા તો નટુભા આવો.
લે આવો આવો નટુભા.
કેવું છો ડીગુભા?
આવો રામ રામ.
આવો.
લ્યા એમનો ભાઈઓ.
મારી નાખ્યો.
લ્યા.